દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. એકલા નહાવાની ક્રિયાથી અને વૈજ્ઞાનિક રીતે નહાવાની ક્રિયાથી હું તમને કહું કે કિડનીના રોગીઓને ફાયદા થઈ શકે છે, લીવર સિરોસિસના રોગીઓને ફાયદા થઈ શકે છે, તો તમે સાચું માનશો? હિમોગ્લોબિન વધી શકે છે, ચહેરા પર ચળકાટ આવી શકે છે, તો તમે માનશો? અત્યારે તો આપણે શું છે, ચીલા ચાલુ સ્નાન કરી લઈએ છીએ, સાબુ લગાડી લઈએ છીએ, શેમ્પૂ લગાડી લઈએ છીએ અને પતી જાય છે. પરંતુ એક એવી વિધિ હું તમને બતાવું છું નાહવાની કે નિશ્ચિત રૂપના તમને એના ફાયદા થશે જ. એમાંથી ચામડીના એકે એક છિદ્રો ખુલશે, એમાંથી પ્રસ્વેદ ગ્રંથિઓ સક્રિય થઈને પરસેવો બહાર પાડશે, ચામડી લાલચોળ થઈ જશે, ઓક્સિજનનું લેવલ વધી ગયું હોય એવું લાગશે. એટલા માટે ઓક્સિજનનું લેવલ વધશે કે ચામડી પણ શ્વાસ લે છે. અત્યારે આપણે જે નાહવાની ક્રિયા કરીએ છીએ એમાં ચામડીના જે પ્રસ્વેદ ગ્રંથિનો છિદ્રો છે એ બધા ફૂલ થઈ જાય છે, ભરાઈ જાય છે, માટે પરસેવો અતિશય થાય છે. સૌથી મોટી ભૂલ કેટલાક લોકો શું કરે છે ને, ખૂબ મોટી ભૂલ કરે છે, ટેલકમ પાવડર આવે છે, ટેલકમ પાવડર આખા શરીર પર નાખી દે છે, બધે અગલ બગલમાં બધે નાખી દે છે. મિત્રો, ટેલકમ પાવડર એટલા નેનોગ્રામમાં ઝીણું હોય છે કે ચામડીના જે છિદ્રો હોય છે એ પૂરી નાખે છે. પછી વ્યક્તિ ઉચાટનો અનુભવ થશે કરે છે, ગુસ્સાનો અનુભવ કરે છે, પરસેવાનો અનુભવ કરે છે, બીમારીનો અનુભવ કરે છે, ગૂંગળામણનો અનુભવ કરે છે, સ્વભાવ ચીડચીડો થઈ જાય છે, શોર્ટ ટેમ્પર થઈ જાય છે. એ ટેલકમ પાવડર નાખવાથી બહુ નુકસાન થાય છે, બીપી સુધી વધી જાય છે. તો હવે શું કરવાનું છે, તમે નાતી ઘડીએ જ એક સિમ્પલ ઉમેરો કરી દો, નાવામાં બીજી પાંચ સાત મિનિટ વધારે નાખશે. તમે શું કરવાનું, રૂવાટીવાળી નેપકિન લેવાની, એને એ રૂવાટીવાળી નેપકિન પલાળીને દાબી દાબીને ચોળી ચોળીને શરીરે નાહવાનું રાખો. ખાલી લીવર સિરોસિસના વ્યક્તિઓએ પેટ ઉપર હળવા હાથે જ એ રૂવાટીવાળી નેપકિન ફેરવાની, બાકી બીજાની મદદ લઈને બરડા ઉપર પણ ચોળી ચોળીને નાહવાનું છે. હાથે, પગે, તળિયે બધે રૂવાટીવાળી નેપકિનથી તમે ચોળી ચોળીને નાહીને તો જુઓ કેટલો એક જ નાહવા પછીના ફાયદા થશે. મગજ કુલ રહેશે, ઠંડકની અનુભૂતિ થશે, શરીર નિર્ભાર રહેશે, નિર્ભાર રહેશે એટલો, કારણ કે બધું ઓપન ટુ એર થઈ જશે, વાતાવરણ સાથે તાદાત્મ્ય થઈ જશે, તો પરસેવો પણ ઓછો આવશે, શરીર શ્વાસ પ્રશ્વાસ કરી શકશે. મિત્રો, તો નાહવાની આટલી સિમ્પલ ટેકનિક અજમાવો, તમને નિશ્ચિત રૂપના ખૂબ ફાયદા થશે. અસ્તુ. આ સંવાદનો બધો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.